અને આ દીવાની આવો ને માને તો તમાન તનવી પડશે. આખા ડોમાં બૂમ ના પનાવું તો માનું નોમ ચંપક નહીં. તું જો થાની બધો નેના નેના તન નાઠું ડ્યું.
આ છોકરા જો ને શેડો ખોલી નાખ્યો બધાય. આ શેડો પાડી પાડીને વાર નેચી કરી અને આ ખેતરમાં પેસી જાય છે. શેડો બુરવો પડશે મારા આર્યા, આ તો કોટા વધારે નાખવા. આ શેડો બુરવા દે ને આ છોકરાએ કેવું કર્યું હ.
અને આ ડાયો હોય એના આજ તો હેનન કનું તાર પપ્પાને હું હોય અગરબત્તી હંદાવું અને પછી ટેટા ના.
આ જો ને છોકરાએ કેવું કર્યું હ, આ કોટા કેવા મસ્ત ફિટ કર્યા હતા. લે કોઈ દેખાતું નહીં ને ટેટા કોણ ફોડે હલ્યા ફોનમાં પછી સંભળાતું નહીં લે. લે આ રાતે તો જપતા નહીં, ઊંઘવા દેતા નહીં, પણ આ દારે આયરા જપતા નહીં, કોઈ દેખાતું નહીં.
એ નાયત નહીં ઠનાયત હું મેં ઠબઠ પટાટા મેં તૂટોન હું ઇથની આડ મેં તૂટોન હું તૂટોન હું. અને ડાયા અને
લે ચંપક, લે હું હલ્યા તારા ભાઈ.
અને આખા ગામમાં બધા નેનન તનવાના. હા આપણે
અલ્યા ભાઈ હેરાન તો વાત સાચી, પણ તું હોય કે હાલ મને હોય કશું સંભળાતું નતું.
અને તું તો ટાઈનો છે તે બધું દીવાની ને બીવાની ફોની જે ખૂને
અલ્યા દિવાળી નહીં ભૂલે, પણ તું સંભળાય એવું તો કરીએ. કોનમાં ટેટો તીએ ફોડ્યો હોજી.
મારા ઓછે આપણે નેના હતા તાન આખા ગામમાં ટેટા ફોની ફોની બધા નેના તન તું ભૂની ગયો
અલ્યા ભૂલ્યો નહીં, પણ તું એકદમ ટેટો ફોડી તો ચમકો નહીં
તે. અને એમાં તો હું આપણે બધા હતા ને એમાં ચમતાવત દવાનું હતા તાન.
એવું. આ ગીત તો તું જબર ગાયો, ગાજે પાછું ગાજે.
અને નાયત નહીં ઠનાયત હું મેં થપટો પટાઠા મેં ટૂટોન હું ઇથની આડ મેં કુઠોન હું ડાયો કુઠોન હી.
એ એ
હા મારો ભાઈબંધ તહેવાર તાન તાનો જાવ તો બને ને માને ને.
ઓ ઓ આય આય આ સાઈડ આય.
અને તે થેડો હું ને બુની
અલ્યા હરવો રહીને આવજે. હાલ જ મેં આ ચહેરો નાખ્યો, આ છોકરો હેરાન કરે છે યાર.
અરે ઠોટનો તો તે આવો તાન.
લે ચંપક, એટલે પણ આપડે બૂમ તો પડાવવાની ગામમાં ટેટા લઈ જાય બરોબર.
અને અને તું જો ટેટા ચેવા ના આવ્યો આનંદ જો થાને જો દે હો જો.
જબર લાવ્યો ટેટા.
અને
એટલે પરિચમ જાય તારા હાથમાં એ.
અને પાણી જાય તાન તાનું જો બધું.
એટલે હરજો લે ચંપક, લે જબરા ટેટા હતો.
ટોના પડા ફાટી જાય ને માને લે કટો આપણા તો નહીં મને.
લે તારો શું થયો? લે થયો અંભરાણો
અને જબર ઠંટાનો અડી ગયો તાન.
એવું? આ જબરા ટેટા લાવ્યો તું તો.
અને આ કેવું હો જબર ના ફૂટ્યો
હા પેલા વાઘો ને વાઘો,
એ કાનિયાના ને બાનિયા અમે તોનાઈએ તું જો.
હા એમનો અમે ઘા આપણો પાડવો પડશે.
હા તું ને હેડ દાન ચાલો તું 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 તાન.
લે અલે આ શેડો બુરતો તું.
અને છેડો બેડો ના બુનાઈ ને હેડ.
લે ચંપક, પેલો ઊંઘ્યો જો.
અને અને કયો વાંચી હે ને
હોવો હોવો વાઘજી જ છે.
એ મોટા માથાના જો ટોના દાને આવે ઊંડ.
આ નકરો ઊંઘનો ભરેલો હાયરો.
આપણે એની ઊંઘ બગાડીએ ઓય થઈને ઓય થઈને તેની થઈ આવો ઓય તેની થઈ નાખીએ ઓય.
ઊંઘ આરામ કરીએ હેઠ આધાર થઈ. હા લે હેઠ લે પેલો ઊંઘ્યો જો, જબરો ઊંઘ્યો પાહો.
અને પણ આ તો બેઠો હોય જ ને ચમ ઊંઠ્યો.
અરે એને ઊંઘ તો આવરો હ.
આ તે ઉપને તાની ની ઊંઘ હાલે ઉડાડ દે.
હા હા હંતી જજો હો ને આપણો હંતી જા.
એવું થયું આવું? અરે આ બાપા કોણના પડદા તોડી નાખ્યા? એવું થયું આવું? લે, થયું આ. એ બે બગડેલા આવો.
હું હો
લે તમારે અત્યારે ચોય દીવારું આવી ગયું.
અને આ દિવાળી તો અમન વેની આવો
લે દિવાળી તો આવી જઈ હો
આ મને બગાડ્યો આખો છો.
ચકન.
અમન દસ દાડો મોન દીવાની આવી જાય.
એ તાર તો કર મુઢા આખી જિંદગી આવું ને આવું રહ્યું.
અને તે તને
લે
આખું રે આમ.
કોને તું દેવાનું માનો
અગરબત્તી લાવો પેલા, અગરબત્તી લાવો.
આમ કેવું કોનમાં થયું મને?
ઓય ભરાવો અગરબત્તી.
એ અગરબત્તી
આમ હજુ જાગ નહીં જતા મારા. લે ડાયા ઓના વાદે તું છો દર વખત નવરાત્રી બગાડવા એ દિવસ.
અલે આ દિવાળી બાર મહિને એક વાર આવો હ.
તાન
લે પણ ઓના વખત તું છો દર દિવાળી બધા બધાની દિવાળી બગાડવા આવી હી.
અલે એમાં તમારે કેવી દિવાળી બગડી જાય હ?
તાન.
અલે આ તો આવડતું તે તો હોય પણ હમણાં મારા માથા ઉપર પડ્યો હતો.
અને એમ તો દોડા નહીં તે તાના ઉપર નાથ.
તારું નક્કી?
અને ના નાઠું
લે ચંપક ગોડો લાગે તને.
અને એક તો એક બીજો ટેટો નાશ્યો ને મારો તો પગમાં પડ્યો
અલે આ ચકન તારો પગ ભરી ગયો હમ.
અને બળી ગયો. શું કહો તમે?
મઈ આવની આવની ટેટી હતી એમાં તું આખો મની ગયો.
હા તે ઉભો લાય ટેટી તારા કોની ફોન શું થાય?
અને પણ ટેટી પટી ગઈ એમાં નહીં.
ટેટી પતી જાય વાળી.
આમાં પતી ગયા ટેટા જે હતા બે ફોન નાખ્યા.
પણ તમને તો બુઢો દિવાળ દિવાળું કરતા જ નહીં આવડતું.
એટલે દિવાળી કે
ઉભા ભાઈ શીખવા ચે દિવાળી કરવાની?
હજુ પેલો છોકરો દિવાળી ને તમારે બે ઘરાની દિવાળી આવી જાય.
એટલે તે તાન અમે નેના હતા તાન તને ખબર નહીં
એટલે અમે બે જણા નેનપણથી જેવા છીએ.
તાન.
તમારી ટેવો જ ના જાય જોનું હોય કોકનો દાડો ખરાબ કર્યા વગર.
હા તે તેઓ ગમે તો મની જવું તો તેવું તું ના જાય તાન.
આ રાતનું પહોંચવાની જેવો શાંતિ ઊંઘ્યો તો હું.
એટલે તું આખો દાડો હું ઊંઘ ઊંઘ કરે અને હજુ તો પેલો રઘો ને રઘો
જા રખાન તો કહું કહું લે આવે બે જણા જા.
એને ટેટો નહીં.
હું નકર તારી તો હજુ દિવાળી બગડશે.
તો મારી દિવાળી બંધ તો ગેસનો બાટલો ઉપર ફોડવા ફેર.
અરે તારે થાય એ કરજે.
ટોટો ટોટો પેટ્રોલ નું આખું દીવાનું નાવું ને પેટ્રોલ નું પેલું ટેન્ટન એનું તાના ઉપર છોટી
આ પાંચ વાળી ટેટી લઈને આવીને પેટ્રોલનું ટેન્શન તો ને આવી
પાંચ વાળી કેવો ધમાકો કર્યો,
તેવો ધમાકો વાળે વાળી એ તો ખબર નથી એટલા ઊંઘમાં તો એટલા હું ભય પડ્યો.
તમે ઊંચી થઈને ભોયપની આ ઓય જાગી અને ડાયા ઓય ઢોન ઢોન કન ટૂટું તાની આઠું તાન કેવું તાન.
ઊંઘમાં પણ જગાડ્યો ને. પાહો.
તેતરા જે ઊંચો દ્વારી તું જાણી યાર ભાઈ
અરે ડાયા આમનું નામ મોટું વાઘીને કેવા બીવાય હે પા.
હા
આમ તો કે આખા ગામમાં હું મોટા માથારો કોઈના દોઠું
હા એટલે આ તો કહેવાના મોટા માથાડા નકર જબરા.
તે આય જા હેડ જાન બાખવું હોય ખબર પડે ગોંગ ગોઠવું
અને બાંધવાનું ઈમાં તો કે ના આવે.
એટલે અમાર નહીં તો બાકીની દિવાળી બગાડવાની, ટેટા ફોડીને અમાર દિવાળી કરવાની.
એ બાખવા હું મેળવ્યો મોટો માથારો આ ટેટી બેટી ફળતો બધા કોક ચમકીને મરી જાય. આ તો હારું હું હતો
અને કોઈના ચમચા આ ડાયા આગળ મેં ના છે ટીટા તો એના
તાન
અને રાખવા પેલા રખાના કાર્ય તો આવી ફોડતા ને ચમકીને ઘાટા તો દિવાળી બદલે આપણે બેહણો કરવા પડે.
ચમચી એ તો નાટો ને બટો મુવા
એટલે બરે તો તારો તું ઊંઘી જા, જા અમે તો જઈએ.
જો ને વાહી યાર તમે કોકની
અને નહીં ને આપણે આ નહીં ને આ બીકન ચોની
લે આપણી અગરબત્તી.
કોકના દાડા બગાડો હોય જો ને.
ચોકે ને હજુ તો દિવાળી ના દાડતું.
ના ના જો ને શિખર ચોહી હેડે આવે બે જણા દર વખત દિવાળીની પથારી ફેવડી નાખે તો હારું તું કોણ બોન ઉપર પડ્યો નહીં. નકર મારે તો આ ફેર દિવાળી ફેલ જવત ને બધું ફેલ જવત. બે બે શિખર બગડેલા આખી જિંદગી ના આવા ના આવા રે નેના હતા તોનથી તે હતા સુધી કોઈ હુજ જ પડતી નહીં બે ને. શું કરવાનું અમમાં મારે અમને કોક તો કરવું પડશે. મારે કારુભાના અને રખાન તૈન ભેગા થઈને કોક આ તૈનનું કરવું પડશે તો જ આર્યા સુધરશે. નકર આર્યા દર વખત દિવાળી બગાડ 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 જ છે. આમાં કોક તો કરવું જ પડશે. અત્યારે અત્યારે ઊંઘવા દે તો પછી બધું કરવું. હમણાં હોજી જઈને મળું પેલા પેલા ખાન બખાન ઊંઘવા દે મને. આ
ચંપક હવે રઘો ઘરે હશે
અને અને આ ટોકન ચોક રહ્યું ને પેનું રહ્યું જો અને ટોકન હેડ્યો અને
એટલે હેડો એડો છો.
બીજો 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 નાખ બીજો
અને બોલ
લે સસુરિયા ચમ થાય હ?
અને શી ખબર આડે ચોર ગયા. હા ફૂટ્યો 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 ઉપર ને ઉપર. અને ચમ હનકતા નહીં યાર?
એટલે હવાઈ ગયા લાગે
એટલે અગરબત્તી બળી ગઈ.
જો ને. એટલે મોટા પણ ના હળગાવતો તું.
અરે ના હાલ કહું અને પણ આ હનકતું જ નહીં ને.
હાલે બરોબર બરોબર હળગા.
પીટીને પીટીને ઉપર ને ઉપર નાટક કરવાનો નાટક કરવાનું હોય.
એટલે બપોરિયા લાવ્યો હું તું એ.
અને અને નહીં ના એમને બાપોને જે મન્યું એ નહીં આવતું નહીં હોય તાની ચોકન ટીટા હોય ગોમ. એ બધું ઓ નહીં ચો યાર.
આ અગરબત્તી કેવી લાયા નહીં?
અને બોને નહીં તેનો આપણે યાર.
ચોરી થયું.
અને આ ઉપર ને
એટલે કોણ હલ્યા?
અરે ડોન દે, અરે ડોન ને ડાઈ પડ્યું લે, અને ડાઈ પડ્યો અને તો કેમ બેહી ગયો
લે તે તો હોય ફોડ્યો.
એ વાહ વાહ વાહ, તમે બે જણા આ શું કરો તમે?
અને હાથમાં છૂટી ગયો. હું અને આવ
હા,
દિવાળી હું
દીવાની ચની હે. જો
દિવાળી કે દવા ઉપર નાખવા નાખવા.
લે જો
અલ્યા
જો દીવાની,
જો જો લે જો
અલે યાર, મને બહુ બીક લાગે, તમે ફોડશો નહીં યાર,
જો કે દીવાની થાય, જો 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 દીવાની
આ જો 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 લે પેલા ટમ ટમ ટમ.
મને અટેક આવશે.
ਆਪਣੇ જો જો તાન દીવાની જોવી ને જો
હા
અલ્યા
જો ખાલી દીવાની થાય.
જો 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 જો
આ જો કેવું થયું ને,
અરે તમે યાર મારે પાઇપ ફોન નાખ્યો, મારે પેન લગાવવાની હે,
જો પેની બાજુ ધોવાના ને એને તે.
જો
પણ તમે યાર ઝપો ઝપો.
અને એક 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 ફ્રેન્ડ યાર
એક ફોર દેવા દે, એક ફોર દેવા દે.
અલે યાર તમે ઘયડા હો, હૈડા થો હો.
અને થાય ના ના હા જો ને ને
ચંપક લાય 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 લાય.
અલે આ
નાખ ના કરતા ને મય.
ટેટા તમારા જેવા છે, સુસુર્યો થાય હે.
અને અમે સસુની અહીં
તાન
જો ઓને ઓને
જો અરે જો ફૂટ્યો ઉભો રહેજે.
જો પેની બાજુ પણ ધોવાના ને ને
હો
એક એક તમારા મોઢે ભરાઈ દો ના હોય તો એટલે હવે સુસુર્યો
એ તારા મુંડા પરાવ તારા મુંડા
લાય લાય
લે આ તમે યાર મને મારી નાખ્યો ભડકે બે તો રાજે યાર મેલો ને,
ઓના જોડી
લે ઉભા રે, લે
મને
નાખ ને.
ઉભા રે, લે ઉભા રે, લે લે ઉભા રે, લે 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 લે.
બીક લાગે છે, તમે મેલો ને. અલે મેલો ને તમે યાર. અલે ડાયા મેલા તું ભાઈ, હું લ્યા લો બીક
અલે આ તો હરકતોય નહીં. અલે લ્યો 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 લ્યો.
અને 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 હું આમ
અલે અલે રાજે લ્યો.
અને અને
બોલવી ના.
અલે લે હેલો
બીજો પીટા પાંચ રૂપિયાનો ટેટો
પાંચ રૂપિયા તો યાર હોય હું લ્યા ફોડો તમે યાર, તમારા ઘરે જઈને ફોડવાનો.
આમાં તો ટાના ઉપર જ ફોનવાનું હો.
અલે ના રાજે તમે,
લે
ધાની નાખ ને ડાય ને ધાની નાખ.
લે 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 અલે લે ફોર ફોર ફોર.
અલે ના તમે ના, અલે તમે ના બોલશો લે, અલે અલે ના બોલશો લે, અલે ના બોલશો લે, અલે અલે
અલે અલે હોલી નાખી લે. અલે
આ ભલે ધાર ધાર ને ધાર
જોઈ અમારી દિવાળી જોઈ.
તમે યાર મને અટેક લાવશો તમે યાર, હું લ્યા હોય કે મને હેરાન કરો.
તે ટીએ ટેટો ટોકન પાંચ રૂપિયાનો નાખે ને વેણીએ જા.
લાય લાય પૈસા લાય.
પાંચ રૂપિયા મારા જોડે લઈ જજો, પણ યાર તમે જો ઘરે યાર.
પચાસ રૂપિયા થયા, પચાસ રૂપિયા.
અરે યાર અમને કે ને યાર ચંપક ઝપના.
અલે લે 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 ચંપક લે.
ના ટપુ
એટલે યાર મને બીક લાગે તું ઝપ.
હું ને એવા
એટલે મને અટેક આવશે હો ને, આટલું કહું તું રાહ
ડાયરેક્ટ હરગાય ચંપક ડાયરેક્ટ.
અને આ નહીં તારે
દે.
આ તદારી
ડાય નહીં ખાલી
અલે એટલે ચંપક તું ઝપના.
નાખનો આમ.
નહીં ટપુ
અલે ઝપ, અલે ઝપ, અલે ડા મિલા.
અલે અલે નહીં ચાલ્યો ને.
ના હો ડાય.
ઓરે ને દિવાળી ચો.
અલે
અલે અલે અલે અલે મારા ઉપર.
અને તાના ઉપર ના આવે જો ખાલી છૂટ્યો.
અલે અલે
હા કોઠી અને આ કોઠી
સુસુર્યો થઈ ગયા સુસુર્યો.
ખોટી હરકી ખોટી.
પાર ઉપર એ તાના સુસુનિયા ખાતું આને જમો.
એટલે બધા જેટલા લઈને આયા હો તમે યાર.
એ ચંપક હજુ હજુ પેલા કારું ને આપડે કારું કારું રવા દે રે પડે.
અને એ તો ફોન દેવા દે ઓના જોડી.
હા એક ફોડ દે. અલે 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 વાના લાગ્યો ઉપર.
હું ને એકના તાના તું ટેટા ચમ ના દે.
અલા એમાં ટેટાના પૈસા
હા
અમે કશું ના મળે. મેં તમને કીધું કે અમે જતા રહ્યા, હું તમને આલો તો હું લે આ નહીં માં કશું ખાવું તો
એટલો તાને થાપો ઠાવી હે
તું એ ટેટો નાખ્યો કેટલાનો હતો ખબર?
તમે હું લે આરામ કરો. મને મને શું ખબર કેટલા તો ભાવ શું સૂર્ય હતા છે
પચાસ રૂપિયાનો ટેટો હતો.
અને
પચાસ રૂપિયા.
તું કદી લેવા ગયો તારી જિંદગી દિવાળી તી હરખી કરી હ?
સુન્યું ના તઈ જો ડા
તારા કરતા વધારે ટેટા જોયા મીએ.
એટલે તું મારા કરતા મોટો હી?
ઓહો, તારા કરતા મોટો હું.
અને ડા જો પણ આનો દીવાની દા ને ટેટાનું એક બોટ ના નહીં એને તો આને પછી આપણે ઈના ધોની ફોની ટેટા.
હા પેલી પેલી હેર
એક બોક્સ ના હોય
હા હા એ આટીન હુમો બળી જાય તો તાન.
આવે ને હેર આમ વેટી આમ ફોડી નાખો.
અને એક બોક્સ ના હોય કોઈ એક જ ટેટો નાખ્યો, એક જ લઈને આલે. હું તો
હા તે હું ને
ના તારા આખું બોક્સ આલવું પડશે મને,
તે ઉભો ને અમે આખી મહેનત કરીને દિવાળી હંગાઈ ટેટો હંગાયો આ આ પેલી નાહી દીધી
તમે યા આજે દિવાળી માર જોડે લઈ જજો.
પેટીનું બોક્સ લાવવું પડશે તારે.
તાન
આજે પેટી આલે બસ, બીજું કોઈ
હા
અને ટેટાનું બોટ અને એક ટેટો
એક જ હોય ટેટો, ટેટાનું બોક્સ ના હોય
અને
ના હોય.
એટલે એ બધું મારે હોય કોઈ મારે
દિવાળી તારી મીઠાઈ કોણ હાલશે મને? એટલે આ
આ તે
કોઈ તમે
તે ટેટો
તીએ ટેટો
ભાગ્યા હો તો
અમારો ફોડ્યો ચમ તારો ચો ટેટો નાખવાનો આવતો હતો?
નાખ્યો હું ને આવા તાન. હા
સારું, પણ અમે લાવી આલે બધું બસ બસ.
કિલો કિલો
હા એમ.
મને ના.
મીઠાઈ અમન બેન, ટેટાના બોક્સ અમન બેન, કઈ પેટી લાવી આવવાની અમન અલગ અલગ બોક્સ.
હા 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 બીજું
અને તાન બીજું તો હું ને હું
બીજું
હજુ ક્યાં રહી જતું હોય તો કોઈ
કશું ને કાજુ કતરી
અને કાજુ કતની તો ભૂલી ગયો મારી ફેવની.
ક્યાં લુકડો લુકડો. હા કાજુ કતરી આ બધું મારા ઓલે કમે તમે ટેટા બેટા ફોડો કોઈ
એવું છે તાર ટેટો નાખવો પડે.
ટેટો તે તારે થાપો ખાને કહું.
નહીં મારે કશું ખાવું. હું નાઈ આલે
હા તો તું જા
આ તો પછી
હું
તાર તાર
નાઈ આલજે
નહીં આને.
કોમે અમારે હજુ પેલા કાળું જોડે જવું હ.
તમે યાર ગયડા હો પણ હૈડા થો, સાચું જ ના કહું.
એટલે તારા વાદે અમે નવરા. હા
એટલે એ અમે નવના નહીં તો આ તમે તો તમે તો તમારા છોટનો નહીં નાની એનો ટેટીન ફેટીન તમે એના ફોન હું પૈસા કઢાય
ગયડા તમારા બુદ્ધિ જ નહીં બે બે માં એવા.
આ અમે જેવા ફોડીએ ને એવા અમારા છોકરા ગામમાં ટેટા ફોડે હ.
લાની
તમે જો હા તમે રહ્યો વાંધો નહીં, અમારે તો કશું તમે હવે કશું નહીં કે હું કહું તમને બે ને તમે બે જણા અમે એવા હો ને મગજ
એટલે રેવા એક ના એટલે બધું આની જવાનું તાન
તું હાલવા આય ખરો ને
મગજની ઉખડેલી બે બે હો
તારા
આની જજે જો નતા દીવાની ના ના દાના તાની તે દીવાની થઈ જા.
નોટો. દિવાળી દાડે ને હજુ તો દિવાળી તો આ બાજુ.
દિવાળીના દાડે દિવાળીના મોલના દાડે હાલી જવાનું તારે.
હારું હારું.
હોન ભૂલ તો નહીં.
અને ના આની તો
તમે તો નેના એવા હતા જ અને અત્યારે મોટા ખૈડા છે ને તો હજુ સુધરવાનું નામ લેતા નહીં યાર.
હા તે તમે હા એટલા રૂપિયા ભેગા કરીને હું હું કરી લીધું
તમે જો યાર હાર તમે જો હું તમને લાવ્યો મને જાજો તમે યાર જો ને તમે ઉપડો મને.
હા લે ના આપડે હેડ પેલા કાળુ જોડે.
અને અમની ઓટા ધને આપના જેવું ટનવાની તાન અમારા જેવું કનવા જો તો તમારી પેઢી વિશેની જા.
અલે ના કરી કાંઈ રે જો ને.
હા તો દર ફેર માર તો મોથે પડે, દર ફેર દિવાળી બગાડો. પેલી વખતે મને તો બધું લઈ લઈને આલવું પડ્યું મારે. આ તો હાવ પેલા એના જેવા સુધરવાનું નામ જ લેતા નહીં. હા કે સો સો રૂપિયા આમાં પેલી કાજુ કતરી પાહા. અમે કાજુ કતરી કદી ઘરે ખાધી નહીં, પાકે કાજુ કતરી લઈ આલો ને ટેટાનું બોક્સ ને ઓહો હો, ના હોય એનો પાવર કેટલો, પારકા પૈસે દિવાળી કરવાની નીમાં પાહો પાવર કેટલો બધો. તમે તો રે તમારી બેની વાત હે નાના. હું આ બાજુ હમણાં હું આવું પેલા એને બોલતા આવું. આ પેલો ચિયો નામ પડ્યું ભૂલી જા મને તો. એક આ પેલો વાઘજી અને પેલા સિવાય બીજો ચિયો છે નોમે યાદ રહેતું નહીં, બે તો શિખર આવતા નહીં હોય તો એક ચકવાય. માર ભાઈબંધ જ છે ને, હું હતો હે ને પેલો કાળું, એ બે ને બોલાય ના બે ની દવા કરું. અમની દિવાળી તો પોસરી જ કરે. દર ફેર અમારી પોસરી કરે, બહાર ફેર તમારી પોસરી કરું. જો આ ખાલી તો હા હું આવું.
ચંપક, આમાં કાળું એકલો રહ્યો હો.
અને ડાયા અને તે અટાણે ઈ નહીં આનંદ કરીએ બીજું ટોટાનું.
હા, ચંક બે ની તો આપણે દિવાળી બગાડ દીધી અગોમોર.
અને આપણી દિવાળી કેવી થાય? આમાં પેલો નરકો બટું નહીં છે આપણને.
જબરજસ્ત જ હતો. હા, કાજુ કતરી તને તો બહુ ભાવ નહીં?
હા હા, જબર ભાવ અહીંયા.
તું તો ભાવ લેતો હોય કાજુ કતરી નો.
અને જબર ને તો હું તાન અને તું નહીં રહેતો
હા, એટલે હું તો ખાઉં પણ છોકરો ખા, તું તો એકલો ખાઈ જાય એટલી તો.
અને થઈ જવાની તાન હું તનવાનું.
હા, તો યાર અમે કાનૂની દિવાળી બગાડવા.
આવો ને હેડો.